વડોદરા શહેરની મધ્યમાં આવેલા સરદાર ભુવનના ખાંચામાં પાલિકા તંત્ર દ્વારા હાયર એનઓસી બાબતે અનેક વ્યાપારી કોમ્પ્લેક્સો ઠેર ઠેર ઠેકાણે સીલ મારવામાં આવ્યા હતા. સીલ અંગે મોટી સંખ્યામાં એકત્રિત સ્થાનિક વેપારીઓ મ્યુનિસિપલ કમિશનર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સમક્ષ તમામ સહકારની ખાતરી આપી અને વહેલી તકે વ્યાપાર ધંધા શરૂ થાય તે બાબતે રજૂઆત પણ કરી હતી. વડોદરા પાલિકા કમિશનર દિલીપ રાણા અને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન શીતલ મિસ્ત્રી સહિત સ્થાનિક કોર્પોરેટરોએ પણ આ વિસ્તારની મુલાકાત આજે લીધી હતી. ત્યારે મોટી સંખ્યામાં એકત્રિત વ્યાપારીઓ પોતપોતાના ધંધા રોજગાર વહેલી તકે શરૂ થાય એ બાબતે પાલિકાના પદાધિકારીઓને સઘન રજૂઆત કરી હતી. સાથે સાથે દુકાનદારોએ પોતપોતાના વધારાના ગેરકાયદે દબાણો પણ ખસેડવાની બાહેંધરી આપી હતી. જોકે પાલિકા પદાધિકારીઓએ જણાવ્યું હતું કે જો ગેરકાયદેસર દબાણો સ્વૈચ્છિક રીતે તોડવામાં નહીં આવે તો પાલિકાના તંત્ર દ્વારા અને દબાણ શાખા દ્વારા તમામ ગેરકાયદેસર દબાણો તોડી નાખવામાં આવશે અને આવા જે કોઈના ગેરકાયદેસર દબાણો હશે તેમની પાસેથી પાલિકા તંત્ર દ્વારા નિયત થયેલા ચાર્જ વસૂલ કરવામાં આવશે. તો બીજી બાજુ વેપારીઓ રજૂઆત કરતા જણાવ્યું હતું કે અમો પાલિકા તંત્રને જરૂર બધી જ મદદ કરવા તૈયાર છીએ. આ ઉપરાંત વિસ્તારના ટ્રાફિકની સમસ્યા પાર્કિંગના કારણે માથાના દુખાવા સમાન બની ગઈ છે. જેથી પાલિકા કમિશનર દિલીપ રાણા અને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન શીતલ મિસ્ત્રીએ જણાવ્યું હતું કે પોતપોતાના વ્યાપાર ધંધાના સ્થળે પાર્કિંગની વ્યવસ્થા અચૂક કરવી જોઈએ. જોકે તેમણે ટ્રાફિક પોલીસ સાથે મળીને આ વિસ્તારમાં પાર્કિંગની સ્કીમનો અમલ કરવા વિચારણા કરશે તેમ જણાવ્યું હતું.
સરદાર ભુવનના ખાંચામાં ચેન્જ ઓફ યુઝ છે ઘણા બધા અને બધાએ એન્ક્રોચમેન્ટ થોડો ઓટલાને બધું બહાર કાઢ્યું છે, એટલે એમની રજૂઆત હતી. એટલે મેં જાતે મેં અને ચેરમેનશ્રીએ અને ત્યાંના લોકલ કાઉન્સિલરો સાથે સ્થળ મુલાકાત કરી છે. એટલે અને પોલીસને પણ જોડે રાખ્યા છે કે આનો ઓલ્ટરનેટ પ્લાન, ટ્રાફિકની સમસ્યાનો હલ થાય એની માટે પોલીસ પણ જોડે છે. એટલે આ બધી સમગ્ર હવે ચર્ચા કરીને એમાં નિર્ણય લેવાનો હજી બાકી છે, એટલે અમે નિર્ણય લઈશું એમાં.
અચ્છા સર, એક હજારથી વધારે કર્મચારીઓ અહીંયા છેલ્લા છ દિવસથી બંધ થયું છે, એકસો છ્યાસી દુકાનદારો.
છ દિવસથી તો બંધ છે જ નહીં, ખોટી વાત છે. સેટરડે આફ્ટરનૂનમાં અમે સીલ કરાવ્યું છે, એટલે આજે ચોથો દિવસ છે અને મેં કીધું પ્રમાણે અમે હવે સ્થળ મુલાકાત કરી છે, હવે નિર્ણય લઈશું.
સમય આપવામાં આવ્યો છે? નોટિસ આપતા પહેલા કોઈ દુકાનદારોને કોઈ સમય આપવામાં આવ્યો છે?
ના, જરાય અમે સમય એટલા માટે નથી આપ્યો કે એક દિવસ લો એન્ડ ઓર્ડરની ક્રાઇસિસ થઈ હતી, એક જગ્યાએ એનો કે કોકની હત્યા કે એવો વિષય બન્યો છે અહીંયા, અને જોડે જોડે એ લોકોનું ચેન્જ ઓફ યુઝ છે, ફાયરના પૂરતા સાધન નથી, એટલા માટે થઈને અમે આ કર્યું છે.
આજે સરદાર ભવનના ખાંચામાં જે એક વ્યક્તિનું મૃત્યુ નોંધાયું હતું, મર્ડર હતું કે નેચરલ હતું એ તો પીએમના રિપોર્ટ પછી જ ખબર પડે, પરંતુ ઝઘડાનું એ સામ્રાજ્ય આ પોળમાં છે, કારણ કે સાંકડી પોળ છે, બધા વેપારીઓની દુકાનો છે, બીજી રહેતી પોળ છે, ડ્રેસ મટીરિયલની દુકાન છે, ટેલરની દુકાન છે, મેડિકલ સ્ટોર છે, ક્લાસીસ છે, આંગળીયાના વેપારના સ્થળો છે, બેન્કો છે, એટલે તમામ નાગરિકોની અવર જવર વધારે છે.
ટાઉન પ્લાનિંગ ડિપાર્ટમેન્ટની પરમિશન વગર રોડ પર એન્ક્રોચમેન્ટ થયેલા છે. કોઈ દાદર બહાર કાઢે છે, કોઈ બહાર મેનિક્વિન મૂકે છે, જેના લીધે સાંકડી પોળમાં ઇવન દોઢ દોઢ બબે ફૂટના જે દબાણ છે ઓટલા ઊંચા કરી નાખ્યા, જેના લીધે પાર્કિંગની સમસ્યા સર્જાય છે. પોલીસ ડિપાર્ટમેન્ટ એ ટ્રાફિકનો પ્રોબ્લેમ સોલ્વ કરવાનો છે. કોર્પોરેશન તરફથી ટાઉન પ્લાનિંગ ડિપાર્ટમેન્ટમાં રજા ચિઠ્ઠી પ્રમાણે કામકાજ થયું છે કે નહીં, પાર્કિંગ છોડાયું છે કે નહીં, ચેન્જ ઓફ યુઝ કેટલા છે, આ બધું જોઈ અને આગલા નિર્ણય લેવામાં આવશે. ફાયર એનઓસી તો બહુ એવું છે કે ઇઝીલી અચીવ કરાય એવી વસ્તુ છે.
વેપારીઓનો વિરોધ એવો છે કે પચાસ વર્ષ જૂની દુકાનો છે, ત્યારે હવે પાર્કિંગને બધા વિષયો દેખાઈ રહ્યા છે.
મેડમ, વન વે પાર્કિંગ ને વન સાઈડ પાર્કિંગનું કરાવડાવો ને.
હા, એટલે આપણે મેં કીધું એમ કે સિંગલ એન્ટ્રી વન વે કરીએ અને એક સાઈડ પર પાર્કિંગ રાખીએ તો કદાચ પ્રોબ્લેમ સોલ્વ થાય એવું છે. એટલે એના માટે ટ્રાફિક પોલીસ પોતે કાયદાનું પાલન કરાવે એ જરૂરી છે. તમામ એન્ક્રોચમેન્ટ તોડવા કે નાગરિકો કે દુકાનદારોને હેરાન કરવાનો કોઈ આશય નથી, પરંતુ ટ્રાફિકનું સંચાલન સુચારુ રૂપે થાય અને ઝઘડા ના થાય અને કાયદોની વ્યવસ્થા જળવાય એ અગ્રસ્થાને રહેશે.
હવે સમસ્યા છે, પણ હવે સમસ્યા હવે ઓછી થઈ ગઈ છે. હવે તો છે જ નહીં સમસ્યા ઓલમોસ્ટ, કારણ કે જે કોઈ હતા બધા દબાણ કરેલા એ ટ્રાફિકવાળા હતા, રસ્તે આવતા જતા હતા. હવે એ રહ્યું નથી ને હવે આના કારણે કોઈ ભવિષ્યમાં પણ નહીં કરે એ ચોક્કસ છે. માગણી અમારી એ છે કે અમારું કોમ્પ્લેક્સ છે એ ગ્રાઉન્ડ પ્લસ થ્રી ફ્લોરનું બિલ્ડિંગ છે, જે હાઈરાઇઝમાં નથી પડતું, છતાં પણ એડવાન્સમાં ઇલેક્ટ્રિસિટી કાપી ગયા. પછી દરેક ઓફિસ અને દરેક દુકાનોને કોઈ પણ જાતની અગાઉથી જાણ કર્યા વગર આવીને તરત જ બધી દુકાનોને સીલ કરી ગયા કે જે ઇલીગલ છે. પહેલાં એમને નોટિસ આપવી જોઈતી હતી, નોટિસ આપ્યા પછી જાણ કરે પછી સીલ કરી શકે, એ સિવાય સીલ કેવી રીતે કરી શકે કોર્પોરેશન? અમારી માગ એ છે કે જલ્દીમાં જલ્દી આ દુકાનો ખોલી આપે અને ઇલેક્ટ્રિસિટી એસ્ટાબ્લિશ કરી દે.